જય માતાજી બધાને. આજ મારા મમ્મી બનાવશે ગુલાબ જામુન.
હવે હું આ ખોલીને આનો લોટ કાઢી લઉં. હવે આપણે આ લોટને થોડીક વાર સાઈડમાં રાખી દઈએ. આપણે પહેલાં ચાળણી બનાવી લઈશું. તો અહીંયા લઈ લઈ બે વાટકી ખાંડ. તો મેં લીધી. હવે આમાં નાખીશ એક કપ પાણી. હવે આપણે આ ચાળણી બનીને તૈયાર થઈ ત્યાં સુધી આપણે ગુલાબજાંબુનો લોટ બાંધી લઈએ. હવે આમાં થોડું થોડું દૂધ નાખીને લોટ તૈયાર કરી લઈએ. હવે હું આ ચાળણીમાં નાખીશ થોડાક એલચીના દાણા અને મેં આમાં અડધી ગ્લાસ પાણી પણ વધારે રેડી દીધું છે. આપણે નાખી દઈશું એલચીના આખા દાણા. હવે આપણે આમાં તાર નથી બનાવવાના, ખાલી ખાંડ ઓગળી ગઈ પછી આપણે ગુલાબજાંબુની ચાસણી બનીને તૈયાર છે. હવે આપણે આ ગુલાબજાંબુનો લોટ પણ બાંધીને તૈયાર છે. આપણે નાની નાની ગોળી બનાવી લઈશું. તો આપણે આ ગોળી તૈયાર છે. આપણે બધી આ રીતે બનાવી લઈશું. તો આ હવે આપણે ગુલાબજાંબુ બનીને તૈયાર છે. થોડાક અમે ગોળ શેપમાં વાળ્યા છે ને થોડાક લાંબા કર્યા છે. આપણે તળી લેવી. હવે આપણે બધા ગુલાબજાંબુ તળી લેવી. હવે આપણે આ ગુલાબજાંબુ બનીને તૈયાર છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું એક વાસણમાં. તો આ હવે આપણે ગુલાબજાંબુ બનીને તૈયાર છે. હવે આપણે એને ચાસણીમાં નાખી દઈશું. હવે હું આ બધા ગુલાબજાંબુ ચાસણીની અંદર નાખી દઉં. હવે આપણે આને થાળીમાં મૂકી દઈએ. હવે આપણે બીજા ગુલાબજાંબુ બનાવી લઈએ. આ ચાસણી મેં અલગ બનાવી છે, સેમ પહેલાં બનાવી હતી ને એવા આપણે એમાં જે લંબગોળ ગુલાબજાંબુ બનાવી એ એમાં નાખી દઈશું.
તો આ હવે આપણા ગુલાબજાંબુ બનીને તૈયાર છે. એકદમ પોચા અને નરમ મસ્ત બને છે.